ગુજરાતી લોકસંગીત એ આપણા ગુજરાતનું એક ગૌરવ છે અને દરેક ગુજરાતીઓના હૈયામાં વસેલું છે. પણ આજે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતની મ્યુઝિક કલામાં કોણ છે મોરપીંછ અને કયો કલાકાર છે સૌથી સર્વશ્રેષ્ઠ? તો એક તરફ છે લોકપ્રિયતા અને ઉર્જાનો ખજાનો એટલે કે રશ્મિતા રબારી, અને બીજી તરફ છે ભક્તિમય સૂર અને મીઠાશનો ખજાનો એટલે કે poonam ghadavi. આજના આપણે આ મ્યુઝિક મુકાબલામાં જાણીશું કયો કલાકાર પબ્લિકના દિલો પર રાજ કરે છે. જો તમને ઉર્જા અને ગાયિકામાં જોશ જોતું હોય ને તો તમારે ભાઈ યાદ કરી લેવાનું રશ્મિતા રબારી. રશ્મિતા રબારી માત્ર ગીત ગાતી નથી, એના ગીતની અંદર ભાઈ જોરદાર સમય સૂર પણ હોય છે. અને તમે જાણતા જ હશો જે રશ્મિતા રબારી છે તેના મ્યુઝિક ઘણા બધા સુપરહિટ થયા છે અને તેનો અવાજ ઘણા લોકો પસંદ પણ કરે છે. રશ્મિતા રબારીના ચાહક તેવું પણ કહેતા હોય છે કે રશ્મિતા રબારીના જે મ્યુઝિક હોય છે તે મ્યુઝિક નથી હોતા, એક તોફાન હોય છે. બીજી તરફ છે મીઠાશ ભરી અવાજ એટલે કે poonam ghadavi. poonam ghadavi માત્ર મ્યુઝિક ગાતી નથી, પણ મ્યુઝિકની અંદર તેની ભક્તિમય સૂર પણ હોય છે અને તેમનો મ્યુઝિક ગાવાનો જે અંદાજ હોય છે તે અંદાજ પબ્લિકને ખૂબ જ પસંદ આવે છે. અને હા, જો રશ્મિતા રબારી ઉર્જા છે તો poonam ghadavi પણ એક શાંતિ છે. હવે મોટો સવાલ એ છે, rashmita rabari vs poonam Gadhvi, આ બંને કલામાંથી કોણ છે સર્વશ્રેષ્ઠ? એક તરફ છે તોફાન અને એનર્જી એટલે કે રશ્મિતા રબારી, અને બીજી તરફ છે ભાવના, ભક્તિ અને દિલ સુધી પહોંચે તેવું મ્યુઝિક. તો તમને આ બંને કલાકારમાંથી કયા કલાકારનું મ્યુઝિક ગમે છે? કોમેન્ટમાં લખજો કે તમારું કયું ફેવરિટ સિંગર છે. હકીકતમાં આપણે એમ જોઈએ ને તો બંને સિંગર સરખા છે, અહીંયા કોઈ પણ હારતું નથી, કેમ કે ગુજરાતની મ્યુઝિક અને કલાની અંદર દરેક કલાકારોને ભાઈ એક જ સન્માન આપવામાં આવે છે. પણ મિત્રો, તમે છેલ્લે કોમેન્ટ એ જ કરજો કે તમારું ફેવરિટ આ બંને સિંગરમાંથી કોણ છે. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા મિત્રોને અવશ્ય મોકલજો. મળીશું બીજા વિડીયોમાં.